બાયડ વિધાનસભા ક્ષેત્રમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પેન વિતરણ કરી શુભેચ્છા પાઠવાય બાયડ વિધાનસભાના બાર અને માલપુર તાલુકાની વિવિધ શાળાઓમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પરીક્ષા માટે પ્રોત્સાહન રૂપે પેન વિતરણ કરવામાં આવ્યું બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાએ શ્રી એમપી શાહ હાઈસ્કૂલ જીતપુર બાબલિયારા ખાતે વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી અને મનોધૈર્ય વધારતા માર્ગદર્શન આપ્યું આ પેન વિતરણ કાર્યક્રમમાં ભાજપ સંગઠન જિલ્લા અને તાલુકા સદસ્યો સંગઠન શિક્ષકો અને વિવિધ કાર્યકર્તાઓની ઉપસ્થિતિ રહી માલપુર તાલુકાના તમામ શાળાઓમાં ધોરણ અને ઉન્નતિ માટે પ્રેરણા મળી વિદ્યાર્થીઓના ચહેરા પર આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો શાળાના પ્રતિનિધિઓ શિક્ષકો અને વાલીઓએ ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાનો આભાર વ્યક્ત કર્યો કે તેમણે શૈક્ષણિક ક્ષેત્રે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા આટલું સરાહનીય પગલું ભર્યું આજ રોજ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલુ થઈ મારા મત વિસ્તારમાં દસ હજારથી વધુ પેનોનું વિતરણ કરવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઠાકોર સેનાના કાર્યકર્તાઓએ ભેગા મળીને બધા જ વિદ્યાર્થીઓને દસમા બારમાના વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી આજે જીતપુર ગામે આંબલિયારા મેં સ્કૂલની અંદર દસમા ધોરણના વિદ્યાર્થીઓને પેન વિતરણ કરી આ પેન માત્ર વિતરણ કરીને એક આશાની ઉમેદ ઊભી કરવામાં આવી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી અને આ પેન એ માત્ર લખવાનું કામ નથી કરતી પરંતુ આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઘડવાનું પણ કામ આ પેન થકી થતું હોય છે એટલે વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી દીકરીઓને શુભેચ્છાઓ પાઠવી કંકુ તિલક કર્યા અને સાકર ખવડાવીને એમનો મોઢું મીઠું કરીને આજ રોજ તમામ ગુજરાતના વિદ્યાર્થીઓને ધોરણ દસ અને બારમી બારના વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવું છું અને ખૂબ પ્રગતિ કરે આવનારા દિવસોની અંદર પોતાના પરિવાર અને સમાજનું નામ રોશન કરે તાલુકા અને જિલ્લાનું અને ગુજરાતના નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવું છું ને તેમનો પેપરો ખૂબ સારા જાય તેવી મા જગદંબાને પ્રાર્થના કરું છું અને ભોળાનાથને હું પ્રાર્થના કરું છું ભારત માતાજી જય